નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયા વૈષ્ણવ સમાજ દ્વારા મહારાજ મૂવીનો વિરોધ સાથે વાઘોડિયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાઘોડિયા વૈષ્ણવ સમાજ દ્વારા નેટફ્લિક્સ પર આવેલી મહારાજ ફિલ્મને પ્રતિબંધ કરવા માટે આજે વાઘોડિયા વૈષ્ણવ સમાજ દ્વારા દ્વારકાધીશ મંદિરથી વાઘોડિયા બજારમાં થઈને બાઇક રેલી કાઢી મામલતદાર કચેરી ખાતે વાઘોડિયા મામલતદારશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે ગયા હતા. વૈષ્ણવ સમાજ બાઇક રેલી સાથે પહોંચ્યા હતા અને આમિર ખાનના પુત્ર જે આ મહારાજ મૂવી બનાવી હિન્દુ સનાતન ધર્મ અને વૈષ્ણવ સમાજની લાગણી દુભાવી તેને લઈને આજે આ મહારાજ ફિલ્મ રિલીઝ ના થાય તેના માટે વાઘોડિયા વૈષ્ણવ સમાજમાં મોટી સંખ્યામાં બાઇક રેલીમાં જોડાયા હતા અને સનાતન ધર્મ જિંદાબાદના નારા સાથે મહારાજ મૂવીનો વિરોધ કરી વાઘોડિયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
સમસ્ત વૈષ્ણવ સમાજ વાઘોડિયા તરફથી જે હિન્દુ દેવી દેવતાઓને, એટલે કે અમારા વૈષ્ણવ સમાજના આસ્થા સમાન શ્રી કૃષ્ણ ભગવાનનાની જે ટીકા કરવામાં આવી છે અને નેટફ્લિક્સ પર આ જે ફિલ્મમાં દર્શાવવાનું એક જે કાવતરું કરવામાં આવ્યું છે અને સમસ્ત વૈષ્ણવ સમાજને અને સનાતન હિન્દુ ધર્મને જે બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે તેના વિરુદ્ધમાં સમાજે ભેગા થઈને આજરોજ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ હતું. તો સમસ્ત વૈષ્ણવજનો ભેગા થઈને આ રીતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમારે ચોક્કસ આશા છે કે આ આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રી સુધી પહોંચશે અને અમારા જે આ પ્રશ્નનો તાત્કાલિક નિવારણ આવશે એવી અમે આશા રાખીને અહીંયા આવ્યા છે અને 100% અમને ખાતરી છે કે આનું નિવારણ આવશે.